ચાલો, આ છે અમારો સવારનો નાસ્તો, બ્રેડ બટર, પછી બ્રેડ જામ છે, આલુ પરોઠા છે, પૌવા છે, દહીં છે અને ચા આવે છે. બ્રેડ જામ છે.
હમ
કીધું ને મેં ગોપાલભાઈ ચા.
ગયા ગયા, આડાવડા થઈ ગયા. ગોપાલ આવી જાય.
હું અહીંયા ક્યાંય નથી, પણ આ લોકો રૂમમાં જોયા હતો. આઈ ગયો, આઈ ગયો, આપણી બોટલ આવી.
અને અમે સ્કૂટર બદલાવી અને બાઇક લીધું છે. જો તમે, જેકેટ બેકેટ, બાઇક, બાઇકર છે.
મને ગેર બદલવામાં એવું એમ થાય ને, મેં કીધું આપણે છે ને બાઇક નહીં, આપણે મોપેડ ચલાવી લેશું, પણ અમુક હિલ ઉપર છે ને મોપેડ ચાલે એમ જ નથી. એટલે ફાઇનલી અત્યારે ફેરવી નાખ્યું, બાઇક લઈ લીધું. હવે બધા ગ્રુપમાં અહીંયા આવે છે, અહીંથી જાય છે વોટરફોલ જોવા માટે. કયો waterfall?
Woodland waterfall.
Woodland, Woodland waterfall.
પછી ઝૂ નો પ્રોગ્રામ છે.
હમ તમને એમ જ લાગે કે મિની સ્વિટ્ઝરલેન્ડમાં આવી ગયા છે.
Mini Switzerland.
બહુ આવેલું કા mini Switzerland. Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના કે બપોરના?
બારમાં પાંચ.
સવારના અગિયાર ત્રેપન, એટલે ઓલમોસ્ટ બાર વાગવા આવ્યા છે અને હવે અમે લોકો જાય છીએ વોટરફોલ જોવા માટે. આ છે ટ્રીપ પ્લાનર.
કઈ જોતા જ નથી, મૂકી મૂકી વયા જાય અમને. ટ્રિપલ લાનર નિયમો યાદ રાખજો, ભેગા હલાવવાના,
એ લોકોના
સાથે ચાલવાના નિયમો. જી. કેટલા બધા દિવસે બાઇક ચલાવીને કેવું લાગે છે તમને?
મજા આવે છે.
મજા આવે ને?
આમાં બાઇક શું છે, સારા બાઇક હોય ને આ બધા બુલેટ, એવેન્જર, આ બધા એમાં તાકાત હોય એટલે આમ મજા આવે.
એને બાઇકમાં મજા આવે છે એમ પૂછું છું કે આ બાઇક બરાબર છે.
ઓલું આપણે એટલે લીધું હતું કે કદાચ તારે ચલાવવું હોય ને તો તું ચલાવી શક.
પણ મારે તો કઈ ચલાવવાનું છે નહીં.
ઓ ભાઈ, હવે જબરો વ્યૂ આવે છે.
ને કાલ જેવા જ રસ્તા છે અમારા. અમારી ફોટોગ્રાફી થાય છે. બાય રિયાજ.
તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં જો આવેલું છે, Welcome to Woodland Waterfall, Nainital.
किसी ने जंगल को आग लगाया तो बाहुबली की तलवार।
બસ ખુલી ગઈ નહીં, લાવ લાવ બેસી ચાલો.
પાણી ઓછું છે. પચાસ રૂપિયા હતી ને ભાઈ ફી, એન્ટ્રી ટિકિટ? પચાસ રૂપિયામાં અહીંયા ચડીને તમારે વોટરફોલ જોવાનો. વોટરફોલ બહુ નાનો છે, એટલે ફેમિલી સાથે અહીંયા ટાઈમ કાઢવા માટે આવવું હોય તો આવવું. શું નામ હતું? Wood Woodland Woodland Okay.
Woodland Woodland waterfall.
Gujarati ઘણા લોકો અહીંયા ફરવા આવ્યા છો. કાલે આપણા વ્લોગ જોતા હતા, બે કપલ તો મને મળ્યા હતા અહીંયા ગુજરાતી. એટલે ઘણા લોકો અત્યારે ફરવા તો અહીંયા આવે જ છે. ત્યાં ઊભા ઊભા એનો ફોટો પડાવો જો તમે. હાલો, પડી ગયા, પડાઈ ગયા. હા, હજુ હજી ઊભો પાડો. ચાલો, એક કેળા બ્રેક છે.
બધા હેલ્ધી કેળા ખાઈ ને હવે.
હમ અમારો એક ભાઈ છે ને ખોવાઈ ગયો છે અને ક્યાં મોકલો?
એને જવાબદાર છે ટ્રીપ પ્લાનર.
ટ્રીપ પ્લાનર નું બધી જગ્યા આમ તો વાક હોય છે.
નામ આપણું જ આવે.
ક્યાં એ ક્યાં ખોવાઈ ગયો છે?
એ ઝૂમાં એ ટ્રીપ પ્લાનર ની આગળ નીકળી ગયો એટલે એ ખોવાઈ ગયો છે.
અને હવે આપણે ક્યાં જઈએ છીએ?
આપણે કેંચી ધામ.
નીમ કરોલી બાબા.
એમ કરોલી બાબા.
ઓકે, અમે નીમ કરોલી બાબાનું જે મંદિર છે ત્યાં અત્યારે પહોંચ્યા જસ્ટ. અંદર ફોન અલાઉડ નથી, એટલે બહારથી તમને દેખાડી દઈ. આ રીતનું છે.
જો પાછળ આ મંદિર છે, અમે લોકો દર્શન કરીને આવ્યા. આ એમની મંદિરની જગ્યા છે. પાંચ મિનિટ થાય તમારે દર્શન કરતા, કેમ કે અંદર બધી જ મનાઈ છે, ફોટો, વિડીયો અને લાઈન ટુ લાઈન ચાલવાનું. દર્શન કરીને સીધા પ્રસાદ લઈને બહાર.
જો અહીંયા ઝાડ નો કપાય ને એના માટે એ લોકોએ દોરી બાંધેલી છે આ યલો, કે એક નાનકડું એવું છોડે વગર કારણે ન કપાય. ગુડ, સારું કહેવાય.
આ છે રેસ્ટોરન્ટ. હા ભાઈ, જો આ પહાડી થાળી મંગાવી છે અને इसको क्या बोलते हैं भाई?
भटकी डुबके।
फटके डुबके, फटके डुबके. और ये
भटकी चुटकानी सर, भटकी चुटकानी।
फटकी चुटकानी અને ये आलू की
ચૂટકાણી.
आलू की सब्जी सर, वो सैलेड हो गया, ये खीर और रायता।
सब्जी है, खीर है, રાયતા, પહાડી રાયતા અને આ રાગીની રોટી છે.
Sir welcome sir.
Thank you. ये अपना एड्रेस क्या बोलते हैं?
Sir Shri Gurudev hotel.
Shri Gurudev hotel, मंदिर के सामने.
हाँ।
ठीक, thank you.
Welcome sir.
હા, હવે છે ને મને આ સબ્જી વધારે મજા આવી છે. તો બીન્સ ટૂંકમાં
રાજમાનું.
રાજમા નથી, રાજમા જેવી એક આઈટમ કીધી, એને મેશ કરી નાખે અને છાશમાં વઘારેલું. અને આ દાળ જ છે. કઈ દાળ લાગે છે રિયા તને? અડદની નથી હો,
હા, એ લોકોની દાળમાં આપણને આઈડિયા ન આવે બહુ.
આવડી આવડી દાળ. મને રાયતું વધારે મજા આવી. જે રાઈ રાઈ અને બીજું શું કીધું તું?
जीरा और सब कुछ डाल के बनाया. પકડી.
કાકડી રાયતું, એમાં રાઈ નાખેલી છે, કાકડી નાખેલી છે, દહીં છે, ખાટો ખાટો ટેસ્ટ છે. બાકી આ કોમન છે સૂકી ભાજી,
એ ભાજી.
આલુ કી સબ્જી. અહીંયા કયો ને એટલે આવી જ બનાવે છે. આપણે આલુમાં કેટલી વેરાયટી બનાવીએ.
એ ગુટકે કે આલુ કે ગુટકે.
કિંમત કેટલી છે?
પાછળ અહીંયા ત્રણસો પચાસ.
ત્રણસો ને પચાસ રૂપિયા થાળીનો ભાવ છે. વાહ ભાઈ વાહ, જોવો તમે. લેક્ટોસ ઇન્ટોલરન્સ આ રેસ્ટોરન્ટની અંદર અમે જો ભોજન લીધું છે. અને આપણે અત્યારે જે જે જગ્યા આવ્યા છીએ એનું શું સચ શું છે, કઈ જગ્યા કહેવાય?
કેંચી ધામ, નીમ કરોલી બાબા,
કેચી ધામ ને?
કેંચી ધામ.
અને એવું કહે છે.
હનુમાનજીના અવતાર હતા.
યસ,
જો આ તમે સામે ફોટા જોઈ શકશો અને દરેક હોટલ, દરેક રેસ્ટોરન્ટમાં તમને એમના ફોટા જોવા મળશે. અને અહીંયા બીજી એની કઈ કઈ જગ્યા જોવા જેવી છે? આ એક મંદિર છે, આપણે જઈ આવ્યા.
ચાર જગ્યા. કાકડી ધામ છે, પછી આ કેંચી ધામ છે, રસ્તામાં
પછી એમની સમાધિ ને એવું હશે ને જોવાનું કઈ છે કઈ બીજું?
તપસ્યા કરી હતી જગ્યા છે.
તપસ્યા કરી હતી જગ્યા.
ટોટલ ચાર જગ્યા, બધા નામ મને નથી આવડતા.
ઓકે, આ મંદિર આપણે દર્શન કર્યા, બરાબર ને?
હા, અને એક હજી કાકડી ધામ છે.
ઓકે, જો આ બધા રેસ્ટોરન્ટમાં એમના ફોટા હશે. અને ખાલી અહીંયા જ નહીં હો, નૈનીતાલ કયો તો ન્યાય આવી જાય એમ, બધી જગ્યાએ બધા રેસ્ટોરન્ટમાં.
બધા સેલિબ્રિટી અહીં આવી ગયા છે. આપણે આમ જવાનું.
ખાલી આ વ્યૂ જોવો તમે પાછળ. અમે એક જગ્યાએ ખાલી હોલ્ડ લીધો ને એ જગ્યા છે, મસ્ત જગ્યા છે.
બસ હવે અમે રિટર્ન થાય છે. અહીંથી કેટલો સરસ નૈનીતાલ દેખાય, આખું લાઈટ લાઈટ. જો બસ પહોંચી ગયા અમે.
આ મોલ રોડ આવી ગયો, તો હવે તમને અહીંયા ઉતાર દઉં. ચાલુ હો ઢાળિયા ભાઈ પાછા. આ જે એડવેન્ચર છે ને યાદગાર છે. આમ જોવો તમે.
અમે લોકો મોલ રોડ જાય છીએ, તે આઠ વાગ્યા સુધી વ્હીકલ ન જાય એટલે અમે આવું આ રસ્તેથી જાય છીએ.
હવે
આમ જો વ્યૂ, જો વ્યૂ.
ત્રીજો દિવસ છે આજે આ માર્કેટમાં. રાતના વાગ્યા છે નવ અને ઓલા સની માટે એક જગ્યાએ સ્વેટર ગમી ગયું છે આ લોકોને, તો મને જો થઈ જાય તો એ સાઈઝનું લઈ લેવાનું છે. એ બીજી બધી વસ્તુ ખરીદી કરવા ગયો છે. એ કેટલામાં દીધું?
આ આ બધું આ બસો પચાસ અને આ બધા બસો.
હા, અચ્છા
આ ટ્રાય કરું છું, એમને લેવું એ ટ્રાય કરીને બતાવું કેવું લાગે.
અચ્છા, હા, લાવો. ઓલું ક્યાં છે?
આ જો હેન્ડમેડ મસ્ત છે ને, બ્લેક જેકેટ પાછો. ઇનકે લીએ બોલ રહે? હા, નહીં સનીભાઈ કहाँ है? સનીભાઈ
હું જ છું, મને નહીં થઈ જાય.
દેખો.
અમે લોકો અત્યારે બાઇક મૂકવા જાય છે, કેમ કે આવતીકાલે સવારે અમારે ચેકઆઉટ કરવાનું છે, એટલે બાઇકનો તો કાંઈ યુઝ છે નહીં. અહીંથી કાલે નીકળવાનું જ નૈનિતાલથી, એટલે નકર તો શું છે કે આવતીકાલે જો સવારે દેશું તો ભાડું પૂરું લેશે. એટલે અત્યારે જ બાઇક દેવા જાય છે અને લેડીઝ લોકો બધા અત્યારે અહીંયા ઉતારી દીધા, એ લોકો જમવાનું શરૂ કરે છે.
અત્યારે ડિનરમાં અમે અત્યારે ડિનર માટે આવ્યા છીએ ગુરુ નાનક, સોરી, ખાલી નાનક છે. એમનું મેનુ છે અને જે બધાના રિવ્યુ લખેલા છે.
પ્રોગ્રામમાં ચેન્જીસ છે, પાછું અડધું ભાડું દઈ દીધું છે, કેમ કે રાતના બધા લેડીઝોને અહીંથી કેમ લઈને જવા, એટલે એ લોકો કે કાંઈ વાંધો નહીં, પાછું બાઇક લેતા જાઓ. એટલે વળી અમે આવી ગયા છીએ જમવા. દાલ રાઈસ આવી ગયા, સબ્જી રોટી આવી ગઈ, હવે બિરયાની આવે છે. હમ કેમ કરવાનું? હમ
ખાવા ચૂક્યો, કેવું લાગ્યું?
બહુ સરસ.
સરસ છે દાલ.
અત્યારે વાગ્યા છે રાતના સાડા અગિયાર. હજી જસ્ટ અમે હોટલે પહોંચ્યા અને બાનો ફોન આવ્યો, હજી વાત કરી. ઓમ જોઈએ તો આ અમારો નૈનીતાલનો છેલ્લો દિવસ હતો એટલે લડી લીધું છે. અને હોટલનું જે કાંઈ બી, આ વિલાનો જે કાંઈ બી ચાર્જ છે, કેવી રીતે પ્રોપર્ટી બુક કરી, બધું આવતીકાલે બ્લોગમાં તમને જણાવશું સવારના. કેમ કે જે ભાઈએ અમારું બુક કર્યું છે પ્રોપર્ટી, તો બધાને ખ્યાલ હતી, પણ બુક કર્યું છે, કેવી રીતે કર્યું છે, કેટલા રૂપિયા પરફેક્ટ થયા છે, એ એક્ઝેક્ટ આપણે સવારે જણાવશું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.